હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સવારના પોણા દસ વાગ્યાની. આજે છે શિવરાત્રિ, તો અમારા પૂરા પરિવાર તરફથી તમને બધાને શિવરાત્રિની હાર્દિક શુભકામના. હર હર મહાદેવ. બરોબર, મહાદેવના દર્શન પણ અમે કરાવશું, પણ એ હું તમને બપોરે કરાવીશ, કેમ કે અત્યારે તો આપણું ટીફિન હોય. અમારી નજીક જ મહાદેવનું મંદિર છે, જ્યાં અત્યારે ભાવિક ભક્તો ખૂબ દર્શન કરવા માટે આવે છે. આપણે પણ જાશું, પણ પહેલાં આપણી જવાબદારી હોય, યાની કે જવાબદારી મીન્સ ટિફિનની જવાબદારી હોય, જે મારે સાડા બાર વાગ્યા સુધી આપણે આપી દેવાની હોય. તો પછી સાડા બારે આપણે ફ્રી થઈ ને દર્શન કરવા જાશું. પછી હું તમને પણ દર્શન કરાવીશ મહાદેવના. બરોબર, અમારી આજે ત્રણ ત્રણ ચાર વાર આરતી થાય છે મહાદેવના મંદિરે. બરોબર, સવારે તો આરતી થઈ ગઈ છે, બપોરે પણ થશે, સાંજે પણ થશે ને રાતના બાર વાગ્યા પણ આરતી થશે. તો ચાલો, આજે આપણે શિવરાત્રિ છે તો બધા ફરાળ કરતા હોય, પણ અમારા ભાઈઓ ફરાળ નથી કરતા, એટલે આજે આપણે બનાવી રહ્યા છે આજે આપણે બનાવી રહ્યા છે મકાઈ પનીરનું શાક. કેમ કે અમારે શિવરાત્રિ કોઈ ફરાળ નથી કરતું, એટલા હાટું થઈને ભાઈઓમાં, કેમ કે આપણે કારખાનામાં ટીફિન આપીએ તો અહીંયા બધાને હાર્ડ કામ હોય, એટલે એ લોકો ઉપવાસ નથી રહેતા, એટલા હાટું થઈને આપણે બનાવી રહ્યા છે આજે મકાઈ પનીરનું શાક. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અહીંયા જોઈ શકો છો ચાર કિલો મેં મકાઈ લઈ લીધી છે અને આ છે કિલો પનીર. બરોબર, કેમ કે અત્યારે ઓછા ભાવ છે એટલે આપણે પાંચ કિલો મકાઈ નથી લીધી, તો પણ મને લાગે છે કે આટલી બધી મકાઈ ન જોવે, કેમ કે અત્યારે આપણે પંદરથી વીસ ટિફિનોનું જ બનાવવાનું છે, જાજી ટિફિનો નથી બનાવવાના. તો એવું લાગશે તો બે ત્રણ મકાઈ આપણે સાઈડમાં રાખી દઈશું બાફિયા વગર, કેમ કે સાથે કિલો પનીર છે, ટમેટાની ગ્રેવી આવશે તો શાક વધી જશે. બરોબર, તો એટલા હાટું થઈને આપણે થોડુંક શાક બનાવશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. સાથે આપણે બનાવશું પુલાવ. વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. બરોબર, તો ચાલો સાથે બનાવશું આપણે પુલાવ ને રોટલી બનાવશું. બરોબર, તો ચાલો પહેલા તો હવે આપણે મકાઈના છોતરા છે એને ઉતારી લઈશું ને ફટાફટ બફાવા માટે રાખી દઈશું, નહીં તો મોડું થઈ જશે. ને સાઈડમાં પુલાવ બનાવવા માટે પણ આપણે રાખી દઈશું, જેથી ફટાફટ થઈ જાય. બરોબર, મકાઈ મકાઈને પછી બનાવવા રાખશું. પહેલા તો આપણે ટમેટા કટિંગ કરીએ અને ટમેટાને, કેમ કે ગ્રેવીને ઠંડી થતા વાર લાગે, એટલા હાટુ થઈને પહેલા ટમેટા કટિંગ કરશું. પણ હવે આની છાલ ઉતાર નાખીએ આપણે. તો છાલ ઉતારી ને કુકરમાં રાખી દઈશું, જેથી પછી બફવા જ રાખવાના હોય. બરોબર, આવી રીતના. ઓમ તો આજે નમું છે ઘરે, એટલે ઓમ વાંધો ન આવે, એ આપણને કરવા લાગશે, કેમ કે આજ રવિવાર પણ છે એટલે રજા છે, એટલે વાંધો ન આવે રોટલી શેકવામાં ને તો થઈ જશે ફટાફટ. તો ચાલો હવે આપણે ફટાફટ બધી મકાઈની છાલ ઉતાર નાખીએ.
ચાલો હવે આપણે બનાવી રહ્યા છે ટમેટાની ગ્રેવી, યાની કે જુઓ પંજાબી શાકની આપણે ગ્રેવી બનાવવાની છે. તો અહીંયા ટમેટા આપણે સુધારીને લઈ લીધા છે, જોઈ શકો છો તમે. આમાં બધી જ વસ્તુ આપણે નાખી દીધી છે. જે સૂકા મસાલા આવે ને એ બધા જ મસાલા આપણે આમાં નાખેલા છે. આખા મસાલા સૂકા હું આમાં જ નાખી દઉં છું, જોઈ શકો છો. આદુ પણ આપણે નાખી દીધું છે. તો હવે આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા જોઈ શકો છો તપેલું આપણે ગરમ કરીને રાખી દીધું છે. આમાં લીલા મરચાં બાકી છે, એ અત્યારે હું ધોઈને કટિંગ કરીને રાખી દઈશ. ઓલી બાજુ મારે મકાઈ પણ બફાય છે. તો ચાલો અહીંયા હવે આપણે નાખશું એમાં હિંગ ને જોઈ શકો છો આમાં આપણે લીલા મરચાં પણ લઈ લીધા છે. તો હવે વઘાર કરી લઈશું. સાથે આપણે થોડાક મસાલા કરશું. તો મસાલામાં હું હળદર નાખીશ, સાથે આપણે નાખશું લાલ મરચું પાવડર ને મીઠું નાખશું આપણે. ચાલો હવે મિક્સ કરશું ને ચડવા દઈશું ટમેટાને. તો ચાલો અત્યારે હવે હું મિક્સ કરી રહી છું, જોઈ શકો છો તમે. તો ચાલો અહીંયા આપણે કાજુનો ભૂક્કો લીધો છે, એને પણ પલાળી દઈશું, જેથી એની વ્હાઈટ પેસ્ટ બનાવશું આપણે. તો ફટાફટ આને પણ પલાળી દઈએ. જુઓ શાક અહીંયા મીન્સ શાક યાની કે ટમેટાની ગ્રેવી ચડી રહી છે, જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ આને આપણે પાણી નાખીને પલાળી દઈશું. તો ચાલો અહીંયા હવે ટમેટા ચડી રહ્યા છે. આ બાજુ પુલાવ બનાવવા માટે પહેલા તો ભાત બનાવવા પડશે ને આપણે. તો ભાત માટે જો અહીંયા અથાણું પણ રાખી દીધું છે. ને અત્યારે હવે હું સલાડ સુધારી રહી છું, જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ સલાડ સુધારી લઈશું અને આ બાજુ થઈ જાય એટલે આપણે ભૂંગળા તળી લઈશું, બરોબર? તો ચાલો ફટાફટ હવે લગભગ ટમેટા ચડી જવા એવા છે, પંખે ફટાફટ ઠંડા થવા માટે આપણે રાખી દઈશું. તો ચાલો હવે અહીંયા ટમેટાની ગ્રેવી પાકી ગઈ છે, તો એને હવે આપણે ઠંડી થવા માટે રાખી દઈશું. અને આ બાજુ ભાતનું અથાણું આવી ગયું છે, તો હવે આપણે ચોખા ધોઈને નાખી દઈશું. તો આ જોઈ શકો છો, એને ઠંડી થવા માટે આપણે પંખે રાખશું, બરોબર? તો મેં અહીંયા કાઢી લીધી છે, પંખે રાખી દઈશું જેથી ફટાફટ ઠંડી થઈ જાય. ગ્રેવી ઠંડી થશે એટલી વારમાં આપણે ભૂંગળા તળી લઈશું ને મકાઈના દાણા પણ કાઢી લઈશું. ઠંડી થાય એટલે એને પીસી લઈશું. આ બાજુ ભાત પણ આપણા ઠંડા થશે, સુધારવાનું બધું થઈ જ ગયું છે, બધી વસ્તુ સુધારાઈ ગઈ છે, સલાડથી માંડીને બધી જ વસ્તુ થઈ ગઈ છે. ભૂંગળા બાકી છે, તો ગ્રેવીને આપણે રાખી દઈએ પંખે. અને આ જો ચોખા લીધા છે અહીંયા બાસમતી, એને ધોઈને આપણે બફવા માટે રાખી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હવે આપણે ભૂંગળા તળી રહ્યા છે, જોઈ શકો છો તમે. ફટાફટ ભૂંગળા તળી અને આ બાજુ ભાત પણ બની ગયા છે, તો ભાતને આપણે ચારી લઈશું. તો અત્યારે હું ભૂંગળા તળી રહી છું, જોઈ લો ડબરો ભરાઈ જાય એટલા ભૂંગળા આપણે તળવાના છે, ઝાઝા નથી તળવાના. તો અત્યારે હું ભૂંગળા તળી રહી.
તો ચાલો હવે ભાતને ચારી લઈશું. ભૂંગળા તળાઈ ગયા, મરચાં તળાઈ ગયા, હવે ભાત ચારવાના બાકી છે. તો ભાતને ચારી અને ઠંડા થવા માટે એને પણ આપણે રાખી દઈશું પંખે. તો ચાલો ફટાફટ આપણે ભાત ચારી લઈએ. તો ચાલો અહીંયા જોઈ શકો છો આપણે ભાતને ચારી લીધા છે. હવે આપણે એને ઠંડા થવા માટે પંખે જ રાખી દઈશું. તો ચાલો ફટાફટ આપણે પંખે રાખી દઈએ ભાતને પણ. તો ચાલો આપણે ભૂંગળા તળાઈ ગયા છે અને હવે અહીંયા મકાઈ પણ ઠંડી થાય છે. આ બાજુ અત્યારે હું ટમેટાની ગ્રેવી બનાવી રહી છું અને આ બાજુ આપણે ચા બનાવી રહ્યા છે, કેમ કે એ શિવરાત્રી રહ્યા છે આજે. તો અને આપણે બનાવી રહ્યા છે ટમેટાની ગ્રેવી. તો ઠંડી થઈ ગઈ છે તો ફટાફટ પીસી લઈશું મિક્સરમાં. કાજુ ને એવું તો પીસાઈ ગયું છે. હવે આપણે ટમેટાની ગ્રેવી પીસવાની છે. તો ચાલો અહીંયા મકાઈ ઠંડી થઈ ગઈ છે. હવે મકાઈને આપણે કટિંગ કરવાની છે. તો હું જ્યારે પણ મકાઈનું શાક બનાવું ને ત્યારે આવી રીતના ચાકુથી એના દાણા કાઢ લેવાના હોય, યાની કે બરોબર તમને એમ થતું હશે કટિંગ એટલે કટિંગ એટલે હું આવી રીતના દાણા કાઢ લઉં ચાકુથી. તો ચાલો ફટાફટ આના આપણે બધા દાણા કાઢ લઈએ અને પછી બનાવીએ શાક. ગ્રેવી થઈ ગઈ છે, બધી વસ્તુ થઈ ગઈ છે. ભાત ઠંડા થઈ જાય એટલે આપણે ભાતનો પણ વઘાર કરી લઈએ ફટાફટ. સલાડ બની ગયું છે, ભૂંગળા તળાઈ ગયા છે, હવે શાક ને પુલાવ બાકી છે અને મેન વસ્તુ તો રોટલી બાકી છે આપણે, તો એ કરી લઈશું. પનીર કટિંગ કરવાનું છે તો એ પણ કટિંગ કરશું.
હું કરીશ.
તો પનીર અમારે નમુબેન કટિંગ કરવાના છે. ચાલો તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા અત્યારે હવે હું પનીર કટિંગ કરી રહી છું. તો પાંચસો ગ્રામ પનીરનું આપણે કટિંગ કરવાનું છે ને પાંચસો ગ્રામ આપણે ખમણી લઈશું. આજે આપણે થોડું કટિંગ પનીર પણ નાખવાનું છે તો એ પણ નાખશું. તો અત્યારે હવે હું પનીરને કટિંગ કરી રહી છું. તો આટલું પનીર ખમણી લઈશું આપણે ને આટલું કટિંગ કરશું. ચાલો ફટાફટ કટિંગ કરીએ. તો ચાલો અત્યારે હવે આપણે પુલાવનો વઘાર કરી રહ્યા છે. જોઈ શકો છો તમે અહીંયા બધા શાક એ રીતે ટેબલ નાખી દીધા છે. સાતળી લઈશું એને આપણે. અડધું અડધું પનીર પણ નાખશું સાથે. આમાં ફણસી નાખેલી છે, ગાજર છે, કોબી છે, વટાણા છે, કેપ્સિકમ છે, એ સાથે આપણે ટમેટાની ગ્રેવી નાખવાની છે. તો ચાલો અહીંયા જોઈ શકો છો તમે પુલાવનો વઘાર કમ્પ્લીટ થાય છે. આ બાજુ આપણે મકાઈ પનીરના શાકનો વઘાર કરી લઈશું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેલમાં આપણે હિંગ નાખી દીધી છે. હવે આપણે એમાં નાખવાના છે કેપ્સિકમ. કેપ્સિકમ નખાઈ ગયા છે, એને પણ સાતળી લઈશું આપણે. સરસ મજાના સતળાઈ જાય પછી આપણે એમાં નાખવાનો છે ટમેટાની ગ્રેવી. તો અહીંયા સતળાઈ ગયું છે. હવે અત્યારે હું નાખી રહી છું આમાં ટમેટાની. આપણે ડાયરેક્ટ ટમેટાની ગ્રેવી કરેલી છે. આ પુલાવ માટે વઘાર થઈ રહ્યો છે અને આ બાજુ મકાઈ પનીરના શાક હાટુ વઘાર થઈ રહ્યો છે. સાથે હવે આમાં આપણે લાલ મરચું પાવડર પણ નાખવાનું છે, પણ નાખી દઈશું. તમારે જેવું તીખું ખાતા હોય એવું નાખવાનું. અમારે મીડિયમ સરસ ખાય છે એટલે આપણે હળદર નાખશું. તો બધું જ નાખો પુલાવમાં. મીઠું નાખશું. હું તો ભાત પાકતી વખતે આપણે મીઠું નાખેલું જ છે એટલે જોઈને નાખશું. જરા કેટલું ધાણા જીરું, આને પણ સાતળતા કરશું આ બાજુ. સાથે આપણે આમાં કસૂરી મેથી નાખવાની છે, પણ નાખશું. થોડીક વાર ટમેટાની ગ્રેવીને પાકવા દેવાની છે, તો એને પાકવા દઈશું. ફાઇનલી અહીંયા મકાઈ પણ નખાઈ ગઈ છે આપણે ગ્રેવીમાં, સાથે પનીર પણ નખાઈ ગયું છે, સાથે અહીંયા પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો તમે, અત્યારે પોણા બાર વાગી ગયા છે. અત્યારે અમારે નજીકથી મહાદેવનું મંદિર છે, અહીંયા બાર વાગે આરતી પણ થશે, એ પણ હું તમને દૂરથી બતાવીશ. પછી આપણે મંદિરે દર્શન કરવા જશું, કેમ કે ટિફિન પહેલા બનાવી દેવી પડે, એ તો મેં તમને આગળ વિડીયોમાં પણ કીધું. તો અમારે અત્યારે રોટલી બનાવવાની બાકી છે, તો થોડીક વાર અહીંયા મસ્ત મજાની મકાઈ અને અહીંયા પનીર પાકી જાય સાથે, પછી આપણે એમાં ખમણેલું પનીર નાખશું. તો અત્યારે તો હવે આપણે પહેલા એને પાકવા દઈશું, તો પાકે એટલી વારમાં આપણે ફટાફટ લોટ બાંધી દઈએ રોટલી માટે. તો ચાલો બાંધીએ આપણે લોટ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે રોટલીનો લોટ બાંધી રહ્યા છે અને ટિફિન વાળા ભાઈ પણ ટિફિન લેવા માટે આજે તો આવી ગયા છે. અડધો લોટ નથી બાંધ્યો, વિચાર કરો તમે. તો પહેલા તો લોટ બાંધી દઈએ. રિક્ષા આવી ગઈ છે ટિફિન લેવા માટે. અમારું ટિફિન અહીંથી રોજ ભાઈ લઈ જાય, સાંજે ને સવારે ભાઈ લઈ જાય છે. તો ઉતાવળ રાખી અને આપણે રોટલી બનાવી દઈએ ફટાફટ. તો ચાલો બનાવીએ આપણે રોટલી. રોટલી મીન્સ લોટ બાંધીએ પછી બનાવે ને રોટલી. તો ચાલો ફ્રેન્ડ, શિવરાત્રીનું સ્પેશિયલિસ્ટ ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મસ્ત મજાના પુલાવ છે, જોઈ શકો છો તમે. સાથે આપણે મકાઈ પનીરનું શાક છે, એક નંબર મકાઈ પનીરનું શાક છે હો. બાકી સાથે છે ભૂંગળા, સલાડ છે, તળેલા મરચાં છે ને રોટલી. આ છે સ્પેશિયલિસ્ટ આપણે શિવરાત્રીનું ટિફિન.
ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે ફાઇનલી. જોઈ શકો છો, થોડાક વાસણ છે, કેમ કે થોડાક આપણે પહેલાં જ ઉટકી નાખ્યા હતા, તો થોડાક જ વાસણ છે એ ઉટકવાના છે અને આ ટાપ આપણે સાફ કરવાનો છે. પણ અત્યારે મેં કપડાં ધોવા માટે આપણે મશીનમાં રાખ નાખી દીધા છે, કેમ કે સવારે કપડાં નહોતા ધોયા એટલા હાટું થઈને અત્યારે મેં કપડાં મશીનમાં નાખી દીધા છે. ચાલો હું તમને બતાવું. તો અહીંયા મશીનમાં મેં કપડાં ધોવા માટે નાખી દીધા છે. કપડાં ફરી રહ્યા છે, કપડાં ફરી જાય એટલે કપડાં ધોઈ નાખશું આપણે. અને કચરા પોતા પણ બાકી છે આપણે અંદર. ચાલો, કચરા પોતા કરવાના બાકી છે, કચરા પોતા પણ કરશું. અને સક્કરિયા લીધા છે ને, તો સક્કરિયા અમે અત્યારે નથી બાફા, તો આપણે સક્કરિયા સાંજે બફવાના છે, બરોબર? શિવરાત્રિમાં સવારે સક્કરિયા હોય, પણ આપણા કોઈ છોક આપણા જે ભાઈઓ છે એ કોઈ ભૂખ્યા નથી રહેતા કે કાંઈ નહીં, એટલા હાટું થઈને આપણે હવે સાંજે સક્કરિયા બાફશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આવી ગયા છે, કેમ કે આજે છે શિવરાત્રિ, તો બધું કામ કમ્પ્લીટ કરીને અત્યારે હું દર્શન કરવા માટે આવી ગઈ છું. તો આ મંદિર મારા ઘરની નજીક જ છે, એક્ઝેક્ટ સામે જ છે મારા ઘરની સામે, એટલે અત્યારે હું દર્શન કરી રહી છું, જોઈ શકો છો તમે. તો ચાલો અમે પણ મહાદેવના દર્શન કરીએ. તમે પણ અમારી સાથે શિવરાત્રિમાં મહાદેવના દર્શન કરી લ્યો. હર હર મહાદેવ બધાને. તમે પણ દર્શન કરો, અમે પણ દર્શન કરીએ હવે.